પ્રશ્ન નંબર 1. ભારતીય બંધારણના કયા અનુચ્છેદ હેઠળ કાયદા સામે સમાનતાનો અધિકાર આપવામાં આવ્યો છે? ઓપ્શન એ અનુચ્છેદ 13, ઓપ્શન બી અનુચ્છેદ 14, ઓપ્શન સી અનુચ્છેદ 15, ઓપ્શન ડી અનુચ્છેદ 16. સાચો જવાબ ઓપ્શન બી અનુચ્છેદ 14. પ્રશ્ન નંબર 2. IPCની કલમ 302 કયા ગુનાથી સંબંધિત છે? ઓપ્શન એ ચોરી, ઓપ્શન બી લૂંટ, ઓપ્શન સી હત્યા, ઓપ્શન ડી અપહરણ. સાચો જવાબ ઓપ્શન સી હત્યા. પ્રશ્ન નંબર 3. CrPC મુજબ પોલીસ દ્વારા કોઈ વ્યક્તિને વોરંટ વગર ધરપકડ કરવાની જોગવાઈ કઈ કલમમાં છે? ઓપ્શન એ કલમ 41, ઓપ્શન બી કલમ 50, ઓપ્શન સી કલમ 57, ઓપ્શન ડી કલમ 161. સાચો જવાબ ઓપ્શન એ કલમ 41. પ્રશ્ન નંબર 4. ભારતીય બંધારણની કઈ અનુસૂચિ કેન્દ્ર અને રાજ્ય વચ્ચે સત્તા વિભાજન દર્શાવવામાં આવ્યું છે? ઓપ્શન એ સાતમી અનુસૂચિ, ઓપ્શન બી આઠમી અનુસૂચિ, ઓપ્શન સી નવમી અનુસૂચિ, ઓપ્શન ડી 10મી અનુસૂચિ. સાચો જવાબ ઓપ્શન એ સાતમી અનુસૂચિ. પ્રશ્ન નંબર 5. રૂલ ઓફ લો નો સિદ્ધાંત ભારતમાં કયા દેશ પાસેથી અપનાવવામાં આવ્યો છે? Option A America, option B France, option C England, option D Russia. સાચો જવાબ ઓપ્શન સી ઇંગ્લેન્ડ. પ્રશ્ન નંબર 6. ભારતીય દંડ સંહિતાની કલમ 107 સંબંધિત છે? ઓપ્શન એ પ્રયાસ, ઓપ્શન બી પ્રેરણા, ઓપ્શન સી સાત સંગત ગુનો, ઓપ્શન ડી ગુનાહિત ષડયંત્ર. સાચો જવાબ પ્રેરણા. પ્રશ્ન નંબર 7. ભારતીય બંધારણનો મૂળ ઢાંચો સિદ્ધાંત કયા કેસમાં પ્રતિપાદિત છે? Option A Golaknath case, option B Maneka Gandhi case, option C Kesavananda Bharati case, option D Shakti Prasad case. સાચો જવાબ કેશવાનંદ ભારતી કેસ. પ્રશ્ન નંબર 8. પોલીસ અધિકારી દ્વારા તપાસ દરમિયાન સાક્ષીનું નિવેદન CrPCની કઈ કલમ હેઠળ લેવામાં આવે છે? ઓપ્શન એ કલમ 161, ઓપ્શન બી કલમ 164, ઓપ્શન સી કલમ 173, ઓપ્શન ડી કલમ 190. સાચો જવાબ ઓપ્શન એ કલમ 161. પ્રશ્ન નંબર 9. બંધારણના કયા અનુચ્છેદ હેઠળ રાજ્યપાલને માફી આપવાની સત્તા આપવામાં આવી છે? ઓપ્શન એ અનુચ્છેદ 161, ઓપ્શન બી અનુચ્છેદ 72, ઓપ્શન સી અનુચ્છેદ 74, ઓપ્શન ડી અનુચ્છેદ 356. સાચો જવાબ ઓપ્શન એ અનુચ્છેદ 161. પ્રશ્ન નંબર 10. IPC મુજબ ડાકૂતી બનવા માટે ઓછામાં ઓછા કેટલા વ્યક્તિઓ જરૂરી છે? ઓપ્શન એ 3, ઓપ્શન બી 4, ઓપ્શન સી 5, option D 7. સાચો જવાબ ઓપ્શન સી 5.